Hello તો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ સાથે. ને આજે ભાઈ એક મસ્ત બ્લોગ છે, રવિવારનો છે બ્લોગ. અને બ્લોગમાં આપણે એ જણાવી દઈએ કે આજે આપણે ખેતરમાં આવ્યા હતા, એટલે કે ફાર્મ હાઉસમાં આવ્યા હતા. તમે બધા ફાર્મ હાઉસ કહેતા હશે ને અમે ગામડાવાળા ખેતર કહીએ. તો તમે જોઈ શકો ત્યાં રોડ પણ છે અમારે, અને એટલા માટે અમે ખેતર કહીએ છીએ. તો તમને કહી દઈએ કે એ દિવસે આપણે પરમ દિવસે કે લગભગ ત્રણ ચાર દિવસે આ vlog અપલોડ કર્યો હતો, જે ખેતરમાં હું ઝાટકા મશીન માટે વાયર બાંધવા ઘરે રહ્યો હતો, નોકરી નહોતો ગયો એ દિવસે. તો તે દિવસે ભાઈ રોજડા અહીંયા બધું ખાઈ ગયા હતા ને તે દિવસનો vlog જોતા આવજો, કેટલું બધું હોય. અને અત્યારે કહું એમ કે હવે ઝાટકા મશીન બંધ્યું એટલે નથી આવતા. તો મિત્રો, અને આપણે હવે તો રોજડા નથી આવતા, એટલે કે ઝાટકા મશીન મૂકીએ એટલે નહીં આવતા. અને મિત્રો વાત કરી દઈએ કે આપણો જે આના પછી vlog અપલોડ કરેલો છે એમાં આપણે ફૂમતાળજીનો એક ફેન, એટલે કે એસબી હિન્દુસ્તાનનો જે છોકરો હતું માગવાવાળું, એ પણ યાર એસબી હિન્દુસ્તાનીને વિડીયો જોવે છે. એટલે કે SB Hindustani એક એવું નામ કમાયું છે ગુજરાતમાં કે આજ પછી એ રેકોર્ડ કોઈ પણ નહીં તોડી શકે, કોઈ બી કોમેડિયન નહીં તોડી શકે. એસબી હિન્દુસ્તાનીએ ભાઈ બે મિલિયન કોમેડી ગુજરાતી કોમેડીમાં સબસ્ક્રાઈબ કર્યા છે ને ફેમિલી બનાવી છે. તો આજ પછી એ રેકોર્ડ નહીં તૂટે, મારા ખ્યાલથી તો નહીં તૂટે ગુજરાતમાં એ રેકોર્ડ. અને ભાઈ બહુ મસ્ત મસ્ત વિડીયો બનાવે છે અને એ જોવે છે, ઘણા લોકો જોવે છે ભાઈ, મિલિયનમાં વ્યૂ જાય છે એમના. અને ભાઈ ગુજરાતી કોમેડીમાં મિલિયન વ્યૂ લાવે એટલે ભાઈ બહુ મોટી વાત કહેવાય એમના માટે. તો આપણે પણ જોઈએ છે ને ઘરના બધા સદસ્ય જોવે છે વિડીયો. તો વિડીયો એસબી હિન્દુસ્તાનીને બહુ મોટું માન છે અત્યારે ગુજરાતમાં, કે બહુ લોકો બધા જ ગામડાવાળા બધા જ લોકો જોતા હોય છે, જ્યાં જોતા એસબી હિન્દુસ્તાનના વિડીયો ચાલતા હોય છે. અને એક છોકરું અમને મળ્યું એટલે એક અમારો મારો ફ્રેન્ડ હતો, એ જોતો હતો કોમેડી ત્યાં બજારમાં. તો એ છોકરું જોવા આવ્યું અને નામ બધાના લીધા, એટલે અમે કીધું લાવો એક વિડીયો બનાવી દઈએ. તો એ પછી એમને મેં પૂછ્યું બધું એનું, તો એક છોકરો કહેતો હતો કે મારે પપ્પા નથી અને મમ્મી છે અને બસ સ્ટેન્ડમાં હું પૈસા માગું છું. તો અમને કીધું કે કંઈક આપો, તો અમે આપી દીધું, પણ વિડીયોમાં નથી લીધું. એમ કે ભાઈ થોડું મોટું અત્યારે નથી, પણ યુટ્યુબમાં આપણે બે હજાર પચીસમાં સ્ટ્રગલ કરવાનું છે અને મહેનત કરવાના અને તમારા બધાનો સપોર્ટ જોઈએ છે. તો ભાઈ તમારા બધાના સપોર્ટથી આપણે જો સફળ થયા બે હજાર પચીસમાં કે યુટ્યુબમાંથી આપણે ઇન્કમ આવી, તો ભાઈ ગરીબોની મદદ કરવાની છે, આવા નાના મોટા નહીં. અને ભાઈ બધાની આસપાસ આજુબાજુમાં જે પણ જરૂર જેને પણ જરૂર હશે આવી હેલ્પવાળા, એટલે કે આપણે હેલ્પવાળા વિડીયો બનાવશું. અને ભાઈ મારી સાથે બે બીજા પણ હેલ્પ હેલ્પર વિડીયો એટલે કે બીજી યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહ્યા છે બે હજાર પચીસમાં. તો ભાઈ એ ચાલુ કરશે એટલે હું તમને જણાવી દઈશું ને એમની પણ મુલાકાત કરી દઈશું. અને ભાઈ એ તો ડાયરેક્ટ જ હેલ્પ કરવાનું, પણ આપણા પાસે અત્યારે ઇન્કમ નથી, કેમ કે હું જ નોકરી જઉં છું અને આપણે હાલ નથી એટલે પૈસા, અને જ્યારે પણ આપણે ભેળું થાય એટલે થોડી મોટી મદદ કરી દઈએ છીએ, પણ વધારે મદદ કરવી છે. અને ખજૂરભાઈ જેવું બનવું છે. અત્યારે ભાઈ ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો છે, પણ સારા માણસનો હંમેશા વિરોધ જ થતો હોય છે. એટલે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી યુટ્યુબ આઈડીને. ઇન્સ્ટાગ્રામમાં પણ તમને લિંક આપી દઈશું, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો. અને નાના શોર્ટ બ્લોગ જોવા તો ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે, તો તમારા ભાઈને સપોર્ટ કરજો ગુજરાતીને. અને જો તમારે પણ હેલ્પવાળા વિડીયો જોવા તો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ના ભૂલાય. અને ભાઈ તમે કોમેન્ટ નથી કરતા, વિડીયો જોવો છો કોમેન્ટ પણ નથી કરતા અને સબસ્ક્રાઈબ, તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખો યાર, શું કરી રહ્યા છો? તો આજના વ્લોગમાં આટલું. તો thanks you so much.